દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, ગઈકાલના વિડીયોમાં એક દર્શકે બહુ સરસ પ્રશ્ન પૂછ્યો કે આત્માની સાબિતી આપો. મને થોડું હસવું આવ્યું, મને થોડી કરુણા પણ ઊભી થઈ કે હિન્દુસ્તાનમાં જન્મ લીધા પછી, લાખો અવતારો મનુષ્યના લીધા પછી પણ જેના મનમાં એમ પ્રશ્ન ઊભો થાય કે આત્માની સાબિતી આપો, ત્યારે મને એમ થાય કે એટલે કેડમાં છોરું છે અને તું એમ પૂછું છું કે મારું મારું છોરું કઈ? મિત્રો, ફોર એક્ઝામ્પલ, આપણે ટ્રેન જોઈ છે, ઇલેક્ટ્રિક ટ્રેન, આપણે બધા બેસીને જઈએ છીએ, જોઈએ છીએ. તો ઇલેક્ટ્રિક ટ્રેન જે છે એ ટ્રેનની ઉપર જે વાયર હોય છે, તાર હોય છે, ઇલેક્ટ્રિસિટીના જે તાર હોય છે, એ તારમાં ધ્યાનથી આપણે જોશું તો આપણને તાર જ દેખાય છે. આ ચામડાની આંખોથી એ એક એક એલ્યુમિનિયમના તાર જ છે, બીજું કશું નથી. એ તારની અંદર રહેલી વીજળી આપણને નથી દેખાતી, માત્ર તાર દેખાય છે. એ વીજળી અંદર તારમાંથી વીજળી જતી હોય તોય તાર દેખાય છે, અને વીજળી નથી જતી, વીજળીની ગેરહાજરી છે તોય તાર દેખાય છે. મીન્સ કે તારમાં વીજળી છે અને એ તારમાં વીજળીની ગેરહાજરી, હાજરી અને ગેરહાજરી, એનાથી તારમાં કોઈ ફેર પડતો નથી. આપણને તો તાર જ દેખાય છે. વીજળીની હાજરી હોવાથી તારમાં કોઈ ફેરફાર નથી થતો, એની ગેરહાજરી હોવાથી તારમાં કોઈ ફેરફાર નથી દેખાતો. આપણને તો માત્ર તાર દેખાય છે. તો કોઈ એમ પૂછે, હું એમ કહું કે આ વીજળીમાં તાર છે, તો સોરી, આ તારમાં વીજળી છે, અગિયાર હજાર કિલો વોટની વીજળીનો પ્રવાહ ચાલુ છે. પેલો કહે છે ના, મને તો તાર જ દેખાય છે વીજળીનો, વીજળી તો દેખાતી જ નથી. ભાઈ, એની રીતે સો ટકા સાચો છે, સો ટકા સાચો છે, તાર જ દેખાય છે, વીજળી નથી દેખાતી. પણ આપણે એમ કહીએ, હું એમ કહું કે ના, તારમાં વીજળી છે, અગિયાર હજાર કિલો વોટની વીજળી અંદર રહેલી છે, મને કે સાબિતી આપો.
તો હું એમ કહું કે જે આ વીજળીના તારથી આટલી મોટી ટ્રેનો દોડે છે, એ જ એની સાબિતી કે ટ્રેન દોડે છે એ તારની અંદર વીજળીની હાજરી છે, વીજળીના પાવરથી જ ટ્રેન દોડે છે, છતાંય તારમાં વીજળી નથી દેખાતી. એટલે અજ્ઞાની માણસ તો એમ કે છે કે મને તો તાર દેખાય તે વીજળી નથી દેખાતી. તો વીજળી છે એની સાબિતી શું? તો વીજળી છે એની સાબિતી એ જ કે વીજળી છે તો ટ્રેન દોડે છે. છતાંય એમ કે કે ના, હું ના માનું, ટ્રેન વીજળીના પાવરથી નહીં, બીજા કોઈ પાવરથી દોડતી હશે, કારણ કે તારમાં વીજળી હોય તો મને દેખાવી જોઈએ વીજળી. એટલે ટ્રેન દોડે છે, કદાચ બીજો કોઈ પાવર હોય, ડીઝલથી દોડતી હોય, કોલસાથી દોડતી હોય, બીજાથી દોડતી હોય. મને કે Manharbhai તમે જૂઠું બોલો છો, વીજળી નથી તારમાં. પછી મારે એને કહેવું પડે કે તો પછી એક રસ્તો છે કે થાંભલા ઉપર તું ચડ, થાંભલા ઉપર ચડી અને એ વીજળીનો જે વાયર છે, તાર છે, એને અડકી જો, તો તને પ્રૂફ થશે, સાબિત થશે કે એમાં વીજળી છે. હા, તો પછી એ માણસ થાંભલા ઉપર ચડે અને વીજળીના તારને અડે એટલે સાહેબ એને ખબર ખબર પડી જાય, અડતાની સાથે એને ખબર પડી જાય કે હા, ખરેખર તારમાં વીજળીનો પાવર છે સાહેબ. એ તારને અડતાની સાથે બળીને ભસ્મીભૂત થઈ જાય, અથવા વીજળી એને ઝટકો મારીને ફેંકી દે ત્યારે ખબર પડે કે તારમાં વીજ વીજળીનો પ્રવાહ છે સાહેબ. એવી રીતે જેમ તારમાં વીજળી હોવા છતાં વીજળી દેખાતી નથી, પણ એ વીજળીના પાવરથી ટ્રેન દોડે છે, એ ટ્રેન દોડે છે એ જ એનું પ્રૂફ કે તારમાં વીજળીની હાજરી છે. એવી રીતે આ મારી તમારી ટ્રેન જિંદગીના પાટા ઉપર દોડી રહી છે, ક્ષણે ક્ષણે કૂદી રહી છે આ ટ્રેન, ક્ષણે ક્ષણે સાઠ સિત્તેર એંસી વર્ષ સુધી મારી તમારી ટ્રેન દોડી રહી છે યાર. એ વીજળીના પાવર વગર થોડી દોડે છે? હા, એ આત્માની હાજરીથી દોડે છે સાહેબ. જેમ વીજળીની હાજરીથી ટ્રેન દોડે છે, એમ આત્માની હાજરીથી મારી તમારી ટ્રેન આ જીવનના પાટા પર જન્મથી મોત સુધી દોડી રહી છે. એ આત્માની હાજરીથી દોડી રહી છે, એ જ આત્માનું પ્રૂફ છે સાહેબ, એ જ આત્માની સાબિતી છે. બીજું ઉદાહરણ આપવું, માણસ મરણ પથારી પર પડ્યો હોય, છેલ્લા શ્વાસ ચાલતો હોય, અને તમે ઇન્જેક્શન મારો તો એને વેદના થાય, હો બાપા એમ બોલે. એને એક ઝાપટ મારો, એને એક લાકડી મારો સાહેબ, ચીસ પાડશે, ચીસ પાડશે. પાંચ મિનિટ પછી સાહેબ એ જ શરીર, એ જ સિસ્ટમ, એ જ મનહરભાઈ પાંચ મિનિટ પછી જ્યારે એમાંથી ચેતન તત્વ નીકળી જાય અને એ ગાડી આપણી બંધ પડી જાય વીજળી વગર, જિંદગીના પાટા ઉપર આ ગાડી બંધ પડી જાય, ડેડ થઈ જાય, એનું હલનચલન બંધ થઈ જાય. પછી એને તમે સ્મશાનમાં સળગાવી દો તોય બૂમ ના પાડે. હા, એને સળગાવી દો તોય બૂમ ના પાડે. કેમ ભાઈ? પાંચ મિનિટ પહેલા છેલ્લા શ્વાસ ચાલતા હતા, એક ટાંકની મારો એટલે બૂમ પાડે, એક એક ટાંકની વાગે અને ચીસ પાડે. એ જ શરીર પાંચ મિનિટ પછી સ્મશાનમાં સળગાવી દો, આખું સળગાવી દો, તો એ મોઢામાંથી એક શબ્દ ના બોલે. કેમ આવું? વિચારો યાર, સિમ્પલ લોજિક છે. કેમ આવું? કેમ એને બાળી દેવું પડે છે? આ જીવનની ગાડી, જીવનના પાટા ઉપર આપણી ગાડી વીજળી વગર ડેડ થઈ જાય છે, બંધ થઈ જાય છે. અને ત્યારે આપણા જ સ્વજનો એને બાળવા માટે તૈયાર થઈ જાય છે કે હવે મનહરભાઈને બાળી દેવા પડે, હવે ઘરમાં ના રખાય. કેમ ભાઈ? મનહરભાઈ તો એના એ જ છે. હા, એ જ બોડી, એ જ હાથ પગ, એ જ નાક, એ જ મોઢું, એ જ જીભ, એ જ ફેફસા, એ જ લીવર, એ જ આંતરડા, બધું એનું, એ બધા ઓર્ગન એના. એ મનહરભાઈ તો હાજર છે, દેખાય છે, તોય કેમ બાળવા તૈયાર થયા છો? મનહરભાઈને બાળી દેવા કેમ તૈયાર થયા છો સાહેબ? આનાથી મોટું પ્રૂફ બીજું કયું હોઈ શકે? આત્માની સાબિતી કઈ હોઈ શકે મિત્રો? આત્મા નથી તો પુનર્જન્મ નથી. પુનર્જન્મ થાય છે. મેન તમે જન્મ લીધો આ ધરતી ઉપર, તો એ જન્મ લીધો આત્માની હાજરી વગર જન્મ લીધો હશે આપણે? જો આત્મા ના હોય તો પુનર્જન્મ ના હોય. આત્મા નથી અને આ શરીર એ જ હું છું. માની લો એક એક મિનિટ માટે કે આત્મા નથી, આ શરીર એ જ મારું સ્વરૂપ છે ને શરીર એ જ હું છું, આત્મા જેવી કોઈ વસ્તુ જ નથી. તો આ શરીરને તો મૃત્યુ પછી બાળી દીધું, એ તો રાખોડી થઈ ગયું, જીરો થઈ ગયું.
તો પછી પુનર્જન્મ કોનો હોય? તો પછી નવા જીવોનો જન્મ કઈથી થાય છે, કઈથી આવે છે? જો આત્મા ના જ હોય તો તો આ શરીરો એ જ આપણું સ્વરૂપ હોય, તો શરીરો તો બધા જ લોકોના અનંતકાળથી બાળતા આવ્યા છીએ અને બળી જ રહ્યા, બળી રહ્યા છે. આત્મા જેવી વસ્તુ નથી, તો શરીરો, શરીર એ જ જો મારું સ્વરૂપ હોય તો શરીરો તો બધા બળી ગયા, તો પછી નવા જીવો જન્મે છે કઈથી? ના જન્મવા જોઈએ, જન્મ બંધ થઈ જવો જોઈએ, કોઈનો જન્મ જ ના થવો જોઈએ. કારણ કે જેટલા જન્મેલા છે એમના શરીરો તો બળી ગયા, જીરો થઈ ગયા, તો પુનર્જન્મ, નવો જન્મ, નવા જીવોનો જન્મ જ ના હોવો જોઈએ. આટલી સાબિતી ઓછી છે યાર, આત્માની સાબિતી. અને આત્માની સાબિતી કૃષ્ણ ભગવાન ગીતામાં એમ કે કે અર્જુન, આત્મા અચિંતનીય, અકલ્પનીય, અવર્ણનીય, શબ્દોમાં આવે એવો નથી, ચિંતનમાં આવે એવો નથી, કલ્પનામાં આવે એવો નથી, એવો એ આત્મા છે જેને નરી આંખે પણ જોઈ ના શકાય. કોઈ કે મને ગળપણ બતાવો, ગળપણ બતાવો, ગળપણ બતાવો, ગળપણ શું છે, મને ગળપણ ગળપણ બતાવો. ગળપણ ના બતાવાય યાર, ગળપણ જોવાની વસ્તુ છે? ગળપણ ના. હું ગળપણ ઉપર હજાર પાનાનું પુસ્તક લખી દઉં ને તોય ગળપણનો અનુભવ ના થાય. ગળપણ એ જોવાની વસ્તુ નથી, એ તો ગોળ, એ ગોળમાં ગળપણ છે, એ ગળપણ દેખાય નહીં કોઈ દિવસ. જેવી રીતે આ શરીરમાં આત્મા ભગવાને કહ્યો કે ચિંતનમાં આવે એવો નથી, કલ્પનામાં આવે એવો નથી, મનનમાં આવે એવો નથી, વર્ણનમાં આવે એવો નથી, શબ્દોમાં આવે એવો નથી, એવો આત્મા છે. એ ગળપણ જેવા ગોળમાં રહેલું ગળપણ છે ને, એને શબ્દોમાં ના લખી શકાય, એને જોઈ ના શકાય. ગોળને જોઈ શકાય પણ ગોળમાં ગળપણ છે, ગળપણને ના જોઈ શકાય. એ તો ગોળ લઈને મોઢામાં મૂકીએ ને તારે ખબર પડે, ગળ્યું લાગે તારે કે આને ગળપણ કહેવાય, કે ગોળમાં ગળપણ છે એનું પ્રૂફ એ તો ગોળને મોઢામાં મૂકીએ ને ત્યારે એનું પ્રૂફ થાય. એટલે આત્માની સાબિતી જોઈતી હોય તો એ તો જ્યારે યાર જે વચ્ચે આવરણો આવી ગયા છે ને, અજ્ઞાનના આવરણો, એ અજ્ઞાનના આવરણો દૂર થવા માંડશે ને ત્યારે ગળપણની જેમ ગોળ ગળ્યો લાગે છે ને, એવી રીતે આવરણો દૂર થશે ને ત્યારે ખબર પડશે કે હું કોણ છું.
હું પોતે જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અકર્તા અવિનાશી એવો આ શરીરમાંથી નીકળી જનારો આત્મા છું. આ લક્ષ સાહેબ લાખો લાખો અવતાર જતા રહે ને તોય આ લક્ષ હું આવતા હું આત્મા છું, આવો અવિનાશી સ્વરૂપ છું. લાખો અવતારે પણ આ લક્ષ બેસે એવું નથી, બેસે એવું નથી મિત્રો. આ ભવમાં આ લક્ષ બેસી ગયું છે યાર. લાખો ગયા ને તું પણ જવાનો, મૂરખ મનમાં વિચાર. સાચું કહું છતાં જૂઠું માને તો તારા મુવા કુટુંબને સંભાર. ઓ ભાઈ તું ભજી લેને કીર્તાર. લાખો જતા રહ્યા યાર, આપણા ઘરમાંથી જતા રહ્યા, સ્વજનો જતા રહ્યા. મૂરખ મનમાં વિચાર, સાચું કહું છતાં જૂઠું માને તો તારા મુવા કુટુંબને સંભાર. તને જો જૂઠું લાગતું હોય ને તો તારા ઘરમાં જેટલા જેટલા લોકો મરી ગયા છે એમને યાદ કર કે મેં મારા સ્વજનોને, મારા બાપ દાદાઓને, મારા દાદા દાદી જે જે મારા ઘરમાંથી મરી ગયા, શું કામ એમને બાળી દીધા, શું કામ બાળી દીધા? જો આત્મા જેવી વસ્તુ નહોતી અને શરીર એ જ એમનું સ્વરૂપ હતું તો મારા સ્વજનોને મારા ઘરમાંથી શું કામ બાળી દીધા? કેમ એમને ઘરમાં સાચવી ના રાખ્યા? હમ મારા દાદાને ના બળાય, દાદીને, મારા સ્વજનોના જેના ખોળામાં હું મોટો થયો એમને મેં બાળી દીધા? ના બળાય એમને તો. જો આત્મા જેવી વસ્તુ જ નથી તો શરીરને શું કામ બાળી નાખો છો? શરીર એ જ એનું સ્વરૂપ છે. મિત્રો, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ તેરમો અધ્યાય આના માટે જ છે. અર્જુન, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ ભગવદ્ ગીતાની અંદર ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ. હા, ક્ષેત્ર એટલે પ્રકૃતિ, શરીર, અને ક્ષેત્રજ્ઞ એટલે ક્ષેત્રજ્ઞ, આ પ્રકૃતિને જાણનારો આત્મા. ભગવાને જો ગીતાની અંદર આ વાત કરી હોય યાર, હમ તો આત્માની સાબિતી જોઈતી હોય, આટલી વાતથી જો સમાધાન ના થયું હોય તો પછી જજો કોઈ બીજા ગુરુ પાસે, જે આત્માની સાબિતી આપે એની પાસે જવાની છૂટ છે. એ ભાઈને હું કહું છું, એ દર્શકને કહું છું કે કદાચ સંતોષ ના થયો હોય તો આ જેટલા દાખલા આપીને મારે સાબિતી આપવાની હતી એટલી આપી દીધી. કાં તો કોઈ બીજા એવા આત્માની સાબિતી આવે એવા ગુરુને શોધી કાઢજો, કારણ કે હું તો ગુરુ નથી, હું તો પોસ્ટમેન ઓફ નેચર છું, કુદરતનો ટપાલી છું. અથવા તો પછી કૃષ્ણ ભગવાન પાસે જજો, જેમને ગીતામાં આત્મા વિશે વર્ણન કર્યું છે. બસ આટલું કરી દેજો, જજો. પણ આત્મા એ મારું પોતાનું સ્વરૂપ છે. આ શરીરમાંથી નીકળી જનારો એક દિવસે એવો હું શાશ્વત સનાતન અકર્તા એવો આત્મા છું, છું, છું ને છું જ, એમાં કોઈ શંકા નથી મિત્રો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.